નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અનરાધાર વરસાદમાં પણ વધઈથી સામગહાન સુધીનો અંદાજિત બેતાલીસ કિલોમીટરનો રસ્તા પરની કામગીરીમાં મુખ્ય વહીવટી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી મોટી રકમની ખાયકી ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ વધઈથી શામગહાન મુખ્ય ધોરીમાર્ગ પર ડાંગના જાગૃત નાગરિક દ્વારા નજર સમક્ષ જોતા રસ્તાના ખાડા પૂરાયા નથી, છતાં અધિકારીઓ મોટી મોટી વાતો કરતા હોય છે કે ખડે પગે ઊભા રહીને કામગીરી પૂર્ણ કરાય છે. ડાંગ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ હસ્તના વધઈથી સામગહાન સુધીના રસ્તા પર પડેલા ખાડાની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારનું સ્વરૂપ ધારણ કરે તેવી કામગીરી, વાહન ચાલકોના કમરના મણકા ઢીલા અને ગાડીના કમાણ તૂટે તેવી સ્ટેટ માર્ગ મકાન વિભાગની કામગીરી કરાઈ હતી. રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.